તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલ છે. વિડીયો છેલ્લે સુધી જોવો, વિડીયો માંગ બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. તો પહેલા નંબરે મહિન્દ્ર ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર ભાઈ વેચવાનું છે. ટ્રેક્ટર એકદમ નવું છે. મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ છે. કમ્પ્લેટ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કોઈ મિત્રને ખરીદવું હોય તો ટ્રેક્ટર સારું છે. ટ્રેક્ટરના ચારેય ટાયર નવા, બેટરી નવી, એક હથું ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક બધુંય કમ્પ્લેટ છે. ટ્રેક્ટરમાં એક રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર ખરીદવા રૂબરૂ મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર રાજકોટ જિલ્લામાં વિંછિયા જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર ત્રણ લાખ સિત્તેર હજાર રાખેલ છે. કિંમત માંગ ટ્રેક્ટર જોયા પછી રૂબરૂ માંગ ફેરફાર થઈ જશે. કોઈ મિત્રને ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર આપેલ છે. માલિકનો સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. બીજા નંબર મહિન્દ્રા ડીઆઈ જીપ ભાઈને વેચવાની છે. જીપ સારી રનિંગ કન્ડિશનમાં છે, કાંઈ પણ ફોલ્ટ નથી. બે હજાર ત્રણનું મોડલ છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. પાર્સિંગ બે હજાર ઓગણત્રીસ સુધીનું છે. વીમો અગિયાર મહિના સુધી છે. ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી લેજો. જીપ પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકાના જંગરાલ ગામમાં જોવા મળશે. જીપમાં આગળના ટાયર નવા અને પાછળના ટાયર સિત્તેર ટકા જેવા છે. જીપની કિંમતની વાત કરીએ તો કિંમત બે લાખ એંસી હજાર માંગ આપવાની છે. ખરીદવા માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા નંબર પર આપેલ છે. માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબરે Brezza ઝેડડીઆઈ પ્લસ ગાડી વેચવાની છે. ગાડી સારી કન્ડિશનમાં છે. ફોટાની અંદર જોઈ શકો છો. ગાડી બે હજાર સોળનું મોડલ, વન ઓનર ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડીનો વીમો ચાલુ. ગાડી ઓગણએંસી હજાર જેન્યુન કિલોમીટર ચાલેલી છે. ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં ક્યાં સ્ક્રેચ જોવા નહીં મળે. ગાડી જોવા માટે રૂબરૂ મુલાકાત કરી શકો છો. ગાડી પંચમહાલ જિલ્લામાં જોવા મળે. ગાડીની કિંમત વગેરે માહિતી માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર આપેલ છે. માલિકનો સંપર્ક કરવો. ચોથા નંબરે મહેન્દ્ર બસો પંદર યુવરાજ મિની ટ્રેક્ટર વેચવાનું છે. મિની ટ્રેક્ટર એકદમ નવું છે. બે હજાર એકવીસનું મોડલ, ટ્રેક્ટર કમ્પ્લેટ છે. ટ્રેક્ટરમાં કોઈ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરના ટાયર પણ સારા છે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની લોન ચાલુ છે. ત્રણ લાખની લોન પર ખરીદેલું, પચાસ હજાર રૂપિયા ભરેલા છે. ટ્રેક્ટર ઓછું ચલાવેલું. ટ્રેક્ટર જોવા માટે રૂબરૂ મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર બનાસકાંઠા જિલ્લામાં આકેસણ જોવા મળશે. ખરીદવા માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર આપેલ છે. વધુ માહિતી માટે માલિકનો સંપર્ક કરવો. પાંચમા નંબર પર Creta ગાડી વેચવાની છે. ગાડી કમ્પ્લેટ કન્ડિશનમાં છે.
બે હજાર બાવીસનું મોડલ, વન ઓનર ગાડી છે, એસ એક્સ ટોપ વર્ઝન ગાડી. ગાડી માત્ર અઢાર હજાર કિલોમીટર ચલાવેલી છે, પેટ્રોલ ગાડી. ગાડીની બે ચાવી, વીમો ફૂલ. ગાડી માંગ અંદર કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી માંગ સનરૂફ પણ છે. ગાડી જોવા માટે રૂબરૂ મુલાકાત કરી શકો છો. ગાડી પંચમહાલ જોવા મળે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત ચૌદ લાખ પચીસ હજાર માંગ આપવાની છે. કિંમત માંગ ફેરફાર થઈ જશે. ખરીદવા માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પાંચ નંબર પર આપેલ છે, માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર થ્રેશર વેચવાનું છે. નેશનલની બનાવટ છે. એરંડાનું થ્રેશર છે. થ્રેશર બે હજાર ચોવીસનું મોડલ છે. થ્રેશર કમ્પ્લેટ કન્ડિશન માંગ છે. ટાયર પણ નવા છે. થ્રેશર ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી શકો છો. થ્રેશર પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકાના જંગરાલ ગામમાં જોવા મળે. થ્રેશરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર એક લાખ પચીસ હજાર માંગ વેચવાનું છે. કોઈ મિત્રને ખરીદવાનું હોય તો માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છ નંબર પર આપેલ છે, માલિકનો સંપર્ક કરવો. સાત માંગ નંબર પર સ્વિફ્ટ વી એક્સઆઈ ગાડી વેચવાની છે. ગાડી એકદમ ફ્રેશ કન્ડિશનમાં છે. બે હજાર અગિયારના મોડલની ગાડી છે. ગાડી માંગ એક રૂપિયાનો ખર્ચો નથી. વન ઓનર ગાડી. ગાડી માંગ એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, કમ્પ્લેટ કન્ડિશન માંગ છે. ગાડી સારી છે. પેટ્રોલ અને સીએનજી ગાડી. સીએનજીની એન્ટ્રી આરસી બુક માંગ છે. ગાડી જોવા માટે રૂબરૂ મુલાકાત કરી લેજો. ગાડી પંચમહાલ જિલ્લામાં જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર બે લાખ પચાસ હજાર માંગ વેચવાની છે. કોઈ મિત્રને ગાડી ખરીદવાની હોય તો માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં સાત નંબર પર આપેલ છે, માલિકનો સંપર્ક કરવો. આઠમા નંબર પર Ertiga ગાડી વેચવા માટે આવેલ છે. કોઈ મિત્રને ખરીદવાની હોય તો ગાડી સારી કન્ડિશનમાં છે. બે હજાર અઢારનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી છે. ગાડી માંગ કંપની ફિટિંગ સીએનજી, વીમો ચાલુ. ગાડી માંગ ક્યાંય સ્ક્રેચ કે ઘોબા જોવા નહીં મળે. ગાડીનું એન્જિન પાવરફુલ. ગાડી માંગ અંદર ક્યાંય પણ કાંઈ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત વગેરે માહિતી માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આઠ નંબર પર આપેલ છે, માલિકનો સંપર્ક કરવો. ગાડી પંચમહાલ જોવા મળશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.